રાવપુરા મચ્છીપીઠ વિસ્તારમાં 15 દિવસ પહેલા ભૂવો પડ્યો હતો, ત્યારે પાલિકા દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરતા આજે ભૂવાની કામગીરી દરમિયાન પાણીની લાઇન લીકેજ થતાં પાણીનો ફુવારો જોવા મળ્યો હતો. ઉનાળાની સિઝનમાં વડોદરાના અનેક વિસ્તારમાં લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં ટેન્કરો દ્વારા પાણી મોકલવામાં આવતું હોય છે, ત્યારે વડોદરા શહેર મચ્છીપીઠ વિસ્તારમાં 15 દિવસ પહેલાં ભૂવો પડ્યો હતો, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો હલકી ગુણવત્તાની કામગીરી કરી જતા રહ્યા છે, પરંતુ યોગ્ય રીતે સમારકામ ન કરતા આજે ભૂવાની કામગીરી કરતા પાણીની લાઇનમાં લીકેજ થતાં ફુવારો જોવા મળ્યો હતો. પાણીની લાઇન લીકેજ થતાં હજારો ગેલન પાણી રોડ પર વહી ગયું હતું. સવાલ અહીં એ ઉઠે છે કે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તો વડોદરાની જનતાના રૂપિયાનો વેડફાટ ન થાય અને લોકોને સમયસર પાણી મળી રહે, પરંતુ પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા યોગ્ય રીતે કામગીરી ન કરાતા સમસ્યા ઉદ્ભવે છે. ત્યારે વડોદરા શહેર મચ્છીપીઠ વિસ્તારમાં છેલ્લા 15 દિવસમાં વિશાળ ભૂવા પડ્યા છે, વધુ સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું હતું.